તમે પોલીસ સ્ટેશન પહોંચો છો, ગુનો દાખલ કરાવો છો અને ત્યાર પછી આ મામલે પોલીસે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી છે કે નથી, આરોપીને ઝડપ્યા છે કે નથી ઝડપ્યા અને ચાર્જશીટ કરી છે કે નથી કરી, તે તમામ મામલે તમારે હવે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર નથી, કેમ કે ડીજીપીએ જે વાત કહી છે તે તમારે સાંભળી લેવાની જરૂર છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યનો કોઈ પણ વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય છે, તેના સાથે જે પ્રકારની ઘટના બની તે મામલે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવે છે અને ત્યાર પછી પોલીસે આ મામલે કોઈ કાર્યવાહી કરી છે કે નથી કરી, આરોપીઓની ક્યારે ધરપકડ કરી, આરોપીઓને ક્યારે જામીન મળ્યા, તેમને કોર્ટમાં ક્યારે રજૂ કર્યા અને તેમની ચાર્જશીટ ક્યારે કરી, તે તમામ માહિતી મેળવવા માટે તેમણે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂરિયાત રહેતી હતી. પરંતુ હવે ગુજરાતની પોલીસ ટેકનોલોજીના સાથે વધારે એડવાન્સ બની છે અને તમારો જે મોબાઈલ નંબર તમે આપ્યો હશે તે જ નંબર પર દરેક પ્રકારની આ પોલીસ અધિકારીએ, આ તપાસ અધિકારીએ શું કાર્યવાહી કરી તેની અપડેટ તમારા મોબાઈલમાં મેસેજ સુધી પહોંચી જશે. અને આ જ મામલે ડીજીપી વિકાસ સહાયનું એક નિવેદન સામે આવ્યું છે.
ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કોઈપણ ફરિયાદીની એફઆઈઆર દાખલ થાય, એ આ એફઆઈઆર દાખલ થયા પછી સ્થાનિક પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એમના કેસમાં શું પ્રગતિ છે એ જાણવા માટે સ્વાભાવિક રીતે ફરિયાદી ખૂબ ઉત્સુક હોય છે, જાણવા માંગે છે કે આપણે જે ફરિયાદ કરી છે એમાં પોલીસ શું કરી રહી છે. અત્યાર સુધી શું થતું હતું કે આ માહિતી મેળવવા માટે ફરિયાદીને પોલીસ સ્ટેશનમાં જઈ જે તપાસ કરનાર અમલદાર છે એમને મળે, એમને પૂછે કે સાહેબ, શું કાર્યવાહી એમાં થઈ છે, શું પ્રગતિ થઈ છે, મને બતાવો. પોલીસ સ્ટેશનમાં જાય, તપાસ અમલદાર હાજર હોય, ક્યારે હાજર ન પણ હોય, એટલે એ આખી વ્યવસ્થા જે હતી એના કારણે ફરિયાદીને યોગ્ય રીતે સમયસર એમના ફરિયાદના અનુસંધાને શું કાર્યવાહી થઈ છે એની કોઈ માહિતી મળતી નહોતી. ગુજરાત પોલીસને એમ લાગ્યું કે તમામ ફરિયાદીને આ હક છે, એનો અધિકાર છે કે એમને જે ફરિયાદ દાખલ કરી છે એમાં સ્થાનિક પોલીસે શું કાર્યવાહી કરી છે એ જાણવાનો એમને અધિકાર છે અને એમને સંતોષ પણ થાય કે પોલીસ તરફથી આ કાર્યવાહી થઈ રહી છે. હવે એના માટે આપણે એક સિસ્ટમ જનરેટ કરી. 14 મઈ 2025ના રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે આપણે એક વ્યવસ્થા ચાલુ કરવામાં આવી અને એ વ્યવસ્થા છે જેને આપણે નામ આપી છે આઈ પ્રગતિ, એટલે Intelligent Progress Reporting and Grievance Addressing through Technology Initiative.
આ પ્રગતિના માધ્યમથી શું થાય છે? કોઈ પણ એફઆઈઆર દાખલ થાય તો એફઆઈઆર દાખલ થતાની સાથે જ આ ફરિયાદીના મોબાઈલ નંબર ઉપર એક મેસેજ જાય કે તમારા ફરિયાદ ઉપરથી આ એફઆઈઆર નંબરની આ પોલીસ સ્ટેશનમાં આ તારીખે ગુનો દાખલ થયો છે. એ પછી આ ફરિયાદના અનુસંધાને પોલીસ તરફથી કાર્યવાહી જે કરવામાં આવે, પંચનામું કરવામાં આવે, આરોપીને અટક કરવામાં આવે, ગુનાની ચાર્જશીટ કરવામાં આવે, એ તમામ જે પ્રગતિ થઈ છે એ પ્રગતિ પણ આ ફરિયાદીના મોબાઈલ નંબર ઉપર મેસેજ જાય છે કે તમારા ગુનાના કામે આજે પંચનામું થઈ ગયા, તમારા ગુનાના કામે આજે આરોપી અટક કરવામાં આવ્યું છે, તમારા ગુનાનો તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ કરી દેવામાં આવી છે. એ પ્રકારનું મેસેજ સમયાંતરે એમને મળતી હોય છે કે જેના કારણે ફરિયાદીને સંતોષ થાય છે, એને ખબર પણ પડે છે, માહિતગાર થાય છે કે એમના ફરિયાદના અનુસંધાને સ્થાનિક પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારથી આપણે ચાલુ કરી છે ત્યારથી અત્યાર સુધી આશરે 1.75 લાખ જેવા એસએમએસ ફક્ત એફઆઈઆર નોંધણીના, ઓલમોસ્ટ આટલા જ પંચનામુના, એ પ્રકારની મેસેજ જનરેટ થાય છે અને મેસેજીસ ફરિયાદીને મળી જાય છે. એટલે આ પ્રગતિના માધ્યમથી એફઆઈઆર દાખલ જે લોકો કરાવી રહ્યા છે, જે ફરિયાદી છે, એમને એમના કેસમાં શું પ્રગતિ થઈ રહી છે, પોલીસની તપાસમાં શું પ્રગતિ થઈ છે, એ ટેકનોલોજીના માધ્યમથી તરત જ એમને મોબાઈલ ઉપર ઉપલબ્ધ થઈ જાય છે.
આમ ગુજરાતની પોલીસ હવે ટેકનોલોજીના સાથે એડવાન્સ બની રહી છે. જે આરોપીઓ હોય કે જે ફરિયાદી હોય તેમને સમન્સ પણ હવે ઓનલાઈન પાઠવવામાં મોટા ભાગના આવી રહ્યા છે. તમારી ફરિયાદની પણ વિગતો તમને એસએમએસ થકી મળી રહી છે અને તમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો ટ્વિટરના માધ્યમથી પણ તમે ગુજરાતની પોલીસની મદદ માંગી શકો છો અને તમને ત્વરિત મદદ પણ મળી રહેશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ઇન્ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.